EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા તાલુકાના બાલાજી સોસાયટીમાં રહેતા કમલેશભાઈ ડબગરની મુસાફરી દરમિયાન સોના ચાંદીના દાગીના ગાડીમાં રહી જતા કમલેશભાઈના હોશ ઉડી ગયા હતા. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાના ફતેપુરા તાલુકાના બાલાજી સોસાયટીમાં રહેતા કમલેશભાઈ ડબગર મુસાફરી દરમિયાન સોના ચાંદીના દાગીનાની બેગ ગાડીમાં રહી જતા કમલેશભાઈ ડબગર દ્વારા ફતેપુરા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. ત્યારે બાહોશ પીઆઈ શ્રી ખાંટ સાહેબના માર્ગદર્શક હેઠળ પીએસઆઈ શ્રી જે કે રાઠોડ અને સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરતા તેરા તુજકો અર્પણનું જે સ્લોગન હતું તે ખરેખર સિદ્ધ કરી બતાવ્યું અને સમગ્ર દાગીના તેમના પરિવારને પીઆઈ જેએમ ખાટ સાહેબ, પીએસઆઈ તેમજ સમગ્ર પોલીસ સ્ટાફની મદદથી તેમને સોંપવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર પરિવાર દ્વારા અને ફતેપુરા અગ્રણીઓ દ્વારા પીઆઈ ખાટ સાહેબ તેમજ પીએસઆઈ રાઠોડ સાહેબ અને સમગ્ર પોલીસ સ્ટાફની શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું. આમ પોલીસ સ્ટેશન ફતેપુરાના બાહોશ પીઆઈ શ્રી ખાટ સાહેબ અને પીએસઆઈ જે કે રાઠોડ સાહેબની સરાહનીય કામગીરી જોવા મળી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.